हम नाना के घर जा रहे हैं, देखो गली पड़ी, देखो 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 पीछे में उसको पीछे देखना है,
જો નાનાની ઘરે જાય છે ધ્યેયુભાઈ.
देखो पीछे देखना है।
નાનાની ઘરે કુંભનો ઘડો પધરાવવાના છે, છોકરા જમાડવાના. નાના ઘરે જતા હતા અને રસ્તામાં ધ્યેયુભાઈ જમ્પિંગ જોઈ ગયા. હવે જમ્પિંગ કર્યા વગર તો માને નહીં, તો જો અહીંયા જમ્પિંગ કરે છે હવે અને ફૂલ મોજ કરે. એક તો નાના ઘરે જવાની ખુશી ને ઉપરથી જમ્પિંગ મળી ગયું છે. જો ધ્યેયુ, જો લ્યો, જોઈ લ્યો, ફૂલ મોજ.
અલા જમકન કરવા મોજ કરો મોજ.
ફ્રેન્ડ્સ, જો આ કુંભનો ઘડો પધરાવવાની ફૂલ તૈયારી ચાલે છે. આ મારા મમ્મી છે, પાછળ જો બધા આવે છે. આ મારો ભાણિયો છે, આ બે દીદી છે. હેલો, અમારી પ્રિન્સેસ,
આ ફોર આમાં કોણ કોણ જાય છે?
આ ભાભી છે.
બાઇકમાં કે આમાં?
જો બધા ફૂલ તૈયારી કરે છે.
હાલો
આ મારા પપ્પા છે. ફાઇનલી જો હવે અમે નાના નાના ઘરે બધા જઈએ છીએ, રસ્તામાં છીએ. હેલો,
હેલો.
જો આ અમારો મઠ છે, અમારા મઠે પહોંચી ગયા. હવે અહીંથી બધી વિધિ કરવાની છે. જો કુંભના ઘડાની હવે
હવે હવે
તૈયારી કરે.
હવે ઓલી પાણીની અડધી માટલી ભરી, ગ્લાસ ભરી નાખે, ગ્લાસે ભરી નાખ.
મમ્મી, દીદી, મામા.
એ તો માથા કુંભની વિધિ કહેવાય, એટલે આમાં કોકને ન આવડતું ને એ શ્વાસ મારે જોઈ.
જોવો, આવી રીતે પેલા કુંભના ઘડામાં ગંગા જમનાનું પાણી નાખ્યું,
પછી અડધી માટલી આપણે કોરા પાણી,
પછી કોરું પાણી લઈ અને માટલી ભરવાની.
હજી થોડી પાણી.
પેલા પવિત્ર પાણી નાખવાનું.
હવે એમાં ચોખા અક્ષર
નહીં જરી
એકદમ થોડું બેન હતું આવતી રહે.
હવે પાંચ જણે કીધું ને ચાર
ચાર નો હાલે.
મને ખબર જ નહીં.
હવે આમ ચોખા ચપટી ભરી નાખી.
હવે ચોખા નાખ્યા,
હવે અબીલ ગુલાલ, કંકુ,
ઘડામાં બિલગલાલ,
કંકુ, હવે રૂપિયા નાખો, કંકુ નાખી દે, કંકુ નાખ. હવે સોપારી નાખી દે, સિક્કો નાખી દે અને ચાંદલા કરી દીધો.
જો આવા સોપારી ને રૂપિયો હવે માટલીમાં પધરાવ્યો.
સોપારી રૂપિયા નાખી દે એટલે પધરાવી દે. હવે એક ફૂલ નાખી દે, એક ફૂલ.
હવે ફૂલ.
પાંચ ચાંદલા
હવે હવે માટલીને ફરતી કોર પાંચ ચાંદલા કરી.
ફરતી કોઈ.
હવે શ્રીફળ એટલે પાંચ પાંચ મૂકી પછી
જો હવે બચ્ચા પાર્ટી આવે છે.
માથે પછી શ્રીફળ મૂકી દે.
ચાર રાખું રીટા બેન? પાંચ પાંચ રાખો.
હા, પાંચ પાંચ માથે પછી શ્રીફળ મૂકી દે. શ્રીફળ મૂકી દે.
આસો પાલવના પાન, પાંચ પાન મૂક્યા.
ઊંડું જતું હોય ને એ બાજુ રાખજો. હા, એમ.
જો શ્રીફળ હવળું મૂકી દે, ચાંચ વાળું
હવે જો એની ઉપર શ્રીફળ આવી રીતે કુંભનો ઘડો ભરીને એની વિધિ કરવાની.
અત્યારે હું કામ આમ ફેરવ ન રે, હરખું રીતે ફેરવી નખાય. ભલે જ છે ને.
શ્રીફળને જો કંકુના ચાંદલા અને ચોખા લગાવ્યા.
હવે ગ્રીન કપડું.
હવે જો ઉપર.
હવે બસ મામી.
આ ભાઈ ને ભાભી છે. જો હવે અમારે મઠેથી અમે પપ્પાના ઘરે કુંભનો ઘડો પધરાવવા જઈએ છીએ. થયો કરી હવે એમની ઉપર કુંભનો ઘડો પધરાવશું.
હાલે આ ગણપતિને ફૂલ ફૂલ ચડાય ચાંદલો કરી ગણપતિ. એ બે સોપારી છે ને, છે ને આ ગણપતિ.
કુંભનો ઘડો પધરાવી દીધો છે.